Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો ખેડૂત મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર એક લાખ અને દસ હજારની કિંમતમાં Swaraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર આવેલ છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે. ઓનરનું નામ મનસુખ ભાઈ છે અને મનસુખભાઈને માત્ર એક લાખ અને દસ હજારની કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો મનસુખભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે વહેલા તે પહેલાં. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને એકનું મોડલ છે અને Swaraj સાતસો પાંત્રીસ F E tractor complete work કરે છે. સારા ટાયર જોવા મળશે. કંપની કલર અને મિત્રો, તમને કન્ડિશન ખૂબ જ સારી જોવા મળી જવાની છે સ્વરાજ ટ્રેક્ટરની. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને હાલમાં કોઈ ખર્ચો નહીં, લઈ અને હકાવવાનું જ રહેશે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં પેપર બધા કમ્પ્લીટ અને ટ્રેક્ટરમાં તમને નોર્મલ કાટ પંખા સિવાય ક્યાંય પણ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. બાકીની કન્ડિશન આપણી યુટ્યુબ યુટ્યુબ ચેનલ પર જે પ્રમાણે તમે જોઈ શકો છો તે જ પ્રમાણે તમને જોવા મળી જવાની છે. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ મનસુખ ભાઈ છે અને મનસુખભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે. તો મનસુખભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું બે ચોપન તોતેર ત્રણ પાસઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, મનસુખભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ સ્વરાજ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો બોટાદ, ગામ રંગપર ગામ જોવા મળી જવાનું છે. તો નામ મનસુખ ભાઈ. મનસુખભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ મનસુખભાઈનો મોબાઈલ નંબર મળી જશે. તો વધુ માહિતી માટે સત્તાણું બે ચોપનવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.